મહાશિવરાત્રીના પર્વની રાજકોટમાં પણ ભવ્ય ઉજવણી થઈ રહી છે. રાજકોટમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ. રામનાથ મહાદેવ મંદિરથી અલગ અલગ માર્ગ પર આ શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં ઉજ્જૈનની અઘોરી ટીમ આકર્ષણનું કેન્દ્ર બની છે. મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ આ શોભાયાત્રામાં જોડાયા હતા અને ઉત્સાહ માણ્યો હતો. આ દ્રશ્યો આપને બતાવી દઈએ, રાજકોટમાં જે ભવ્ય શોભાયાત્રા નીકળી તેમાં ઉજ્જૈનની અઘોરી ટીમ આકર્ષણનું કેન્દ્ર બની હતી. અઘોરીઓ ઉજ્જૈનથી અહીં આવ્યા હોવાની વિગતો છે અને અહીં જે તેઓ પોતાની ધૂનમાં જોવા મળે છે, મહાદેવની ધૂનમાં જોવા મળે છે, ભક્તિમાં જોવા મળે છે, તેના આ અનેરા દ્રશ્યો.
આજે મહાશિવરાત્રીનો પાવન પર્વ છે અને પાવન પર્વ નિમિત્તે સમગ્ર દેશની અંદર ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજકોટમાં પણ આ ઉજવણી થઈ રહી છે. રાજકોટના જે આજી નદીના કિનારે જે રામનાથ મહાદેવ મંદિર આવેલું છે ત્યાંથી આ ભવ્ય શોભાયાત્રા છે તે નીકળી છે. હું આપને દ્રશ્યો બતાવીશ કે જેમાં વિશેષ ઉજ્જૈનથી જે અઘોરી ગ્રુપ છે તેઓ પણ આ શોભાયાત્રાની અંદર આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. રાજકોટ શહેરના અલગ અલગ રાજમાર્ગો ઉપર આ શોભાયાત્રા છે તે નીકળશે. બપોરના સમયે દર વર્ષે નિત્યક્રમ મુજબ આ શોભાયાત્રા છે તે નીકળતી હોય છે અને તેનો તમામ રાજકોટ વાસીઓ છે તે આ પ્રકારે નિહાળતા હોય છે. ભગવાન શિવના દર્શન કરવા માટે, ભગવાન શિવની આરાધના કરવા માટે આજના દિવસે સમગ્ર જે સનાતનીઓ છે તે રાજકોટના જે પૌરાણિક મંદિરો છે ત્યાં દર્શન કરવા જતા હોય છે. તો વિશેષ જે રાજકોટનું આ પૌરાણિક મંદિર છે રામનાથ મહાદેવ, ત્યાંથી આ વિશેષ જે શોભાયાત્રા છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, gujarat first, રાજકોટ.
તો રાજકોટના દ્રશ્યો આપને બતાવ્યા કે જ્યાં ઉજ્જૈનની અઘોરી ટીમ દ્વારા તેમના કરતબ બતાવવામાં આવી રહ્યા છે અને જે ઉત્સાહ છે, ભક્તિમય માહોલ છે, એ માહોલમાં રાજકોટવાસીઓએ પણ આનંદ માણ્યો હતો. ભક્તિના રંગમાં રંગાઈ ગયા હોય સૌ કોઈ તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને આ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. તે શોભાયાત્રામાં અલગ અલગ પ્રકારની પ્રતિકૃતિઓ પણ રજૂ કરવામાં આવી છે, જે આકર્ષણનું કેન્દ્ર બની છે. મહાદેવના જે અલગ અલગ મંદિરો છે, જે અલગ અલગ સ્થાનક આવેલા છે દેશમાં અલગ અલગ જગ્યાએ, જે જ્યોતિર્લિંગ છે તેની પણ પ્રતિકૃતિઓ અહીં રજૂ કરવામાં આવી હતી. સાથે જ અઘોરી બાબાના કરતબ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. નંદીજી પર મહાદેવ સવાર હોય તે પ્રકારની પણ એક પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી, તેના પણ દ્રશ્યો અહીં જોઈ શકાય છે. અને જાણે કે રીતસરનું ભસ્મ ઉડાડીને આ અઘોરીઓ અહીં પોતાની ધૂનમાં મસ્ત હોય તેવા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જાણકારી છે કે ઉજ્જૈનની આ અઘોરી ટીમ છે જે આકર્ષણનું કેન્દ્ર બની. જોકે આ સાથે જ્યારે શોભાયાત્રા યોજાઈ, મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ પણ જોડાયા હતા અને આ સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. વહીવટી તંત્ર દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું હતું.